આ દક્ષિણા એક કરોડ ભગવાન પાસે માગું છું.
અરે ઊભા તો રહીએ, પણ આમાં એક કરોડમાં કેમ માણસ મગજમાં ઉતરે?
સવા કરોડ, એક કરોડ નહીં, સવા કરોડ.
હવા
આ એક કરોડ ને આ લીટી છે પચીસ લાખની. હું તો ચિરંજીવ, મરવાનો જ નથી.
તમે
ચિરંજીવ અજરા અમરનું વરદાન છે, શંકર ભગવાને દીધું છે. ભગવાને ગરીબાઈ દીધી છે, દક્ષિણા માગતો ફરું છું.
શું છે? એટલે શું છે શું એક્ઝેક્ટલી?
આ એટલે દક્ષિણા પૈસા માગતો ફરું. જેમ ભિખારી કયો તો હાલે.
કેમ
હું તો બ્રાહ્મણ છું, ગરીબ બ્રાહ્મણ છું. કોઈ પાંચ દો કે પાંચ રૂપિયો આપે તો લઈ લઉં છું રાજી ખુશીથી.
પણ એમ નહીં, આવી રીતે કા આ બોર્ડ બોર્ડ કા
અહીંયા જમવાનું લેવા આવું, આ બોર્ડ લખાવ તો આપે ને કોક.
શું
આ દક્ષિણા એક કરોડ ભગવાન પાસે માગું છું.
કા
ભગવાન પાસે ઘર, આ એવા ઘર નથી, ખાવા ખીચડી નથી, ઘર લઈશ એક, ખાવાનું લઈશ. બે ભત્રીજા તમારા જેવડા છે, એ દુખિયારા છે, કાંઈ આવક નથી.
રૂપિયા એક કરોડ પણ હે?
ભગવાન પાસે તો એટલા જ મગાય ને, ભગવાનનો ભેટો થાય તો એના પાસે એટલા જ મગાય. બાકી તો કોઈ રૂપિયો બે રૂપિયા આપે તો લઈ લઉં છું, રાજી ખુશીથી લઈ લઉં.
પણ આ સમજાણું નહીં, આ કેટલા ટાઈમથી કરો તમે?
આ લગભગ પાંચક વર્ષ થયા માગું છું, પાંચ દસ વર્ષ થયા, પણ હજી હરિનો લાલ કોઈ ભેટા નથી થયો. <laughs>
પણ આ તો આવી રીતે કોણ એક કરોડ આપે?
આશા તો રાખું ને, વિશ્વાસ તો રાખું ને કે અત્યારે નહીં તો કાલે ભેગા થશે ભગવાન, ઈ હારું.
એમ
હા, અને ગરીબાઈ જાય ને.
આવી રીતે રોડ ઉપર?
રો તો અહીંયા જમવાનું લેવા આવ્યો છું, સામે કાંઠે હાઉસિંગ બોર્ડમાં રહું છું, ભત્રીજો ભેગો, મારે તો ઘર નથી.
હા
ધીમે ધીમે હાઈલો જઈશ ખાવાનું લઈને, ધીમે ધીમે હાઈલો જાય. આવી રીતે બોર્ડ રાખું, કોઈને ઈચ્છા થાય દાન પૂન કરવાની તો બે પાંચ પચાસ સો બસો આપે, એ લઈ લઉં.
હા, બે પાંચ પચાસ હો બરાબર, પણ આ એક કરોડ એટલે
આ કનૈયા પાસે ઉપરવાળો, ઉપરવાળો કનૈયા પાસે કૃષ્ણ ભગવાન.
એમ ભલે માગતા તો માણસો એ છે, પણ એ તો મંદિરમાં હોય ને, એમ મંદિરમાં જઈને ભગવાન એમ
હું મંદિરમાં નથી બેહતો, મંદિરમાં ન બે, હરતા ફરતા કોઈને આપવાની ઈચ્છા થાય તો લઉં. બ્રાહ્મણ વૈષ્ણવ એટલે ભિખારીની જેમ માગું નહીં.
એ તો
હરતા ફરતા કોઈને આપવાની ઈચ્છા થાય તો બાપા ઉભા રહ્યો તમારી જેમ, તો વળી જે દેવું હોય દઈ દે.
એટલે અરે ઊભા તો રહીએ, પણ આમાં એક કરોડમાં કેમ માણસ મગજમાં ઉતરે?
સવા કરોડ, એક કરોડ નહીં, સવા કરોડ.
હવા
આ એક કરોડ ને આ લીટી છે પચીસ લાખની. હવા એટલે શુભ આંકડો, સવા લાખ, સવા કરોડ.
હા, ધારો કે હવા કરોડ ભગવાન તમને આપી દે તો પૂરું, તો પૂરું
હા, હે બસ, પછી ન માગું, આટલામાં સંતોષ, પછી શું માગવાની જરૂર છે?
એમ.
હો પછી
હવા કરોડ નો તમે શું વિચાર્યું, હું શું કરવું છે?
એક તો જાણે ઘર લઈશ મારા માટે, બે ભત્રીજા છે એ નહીં ઘર સારું છે નહીં, ભાંગું તૂટ્યું છે, એક એના માટે ઘર લઈશ, ખાવાની સગવડ કરશું અને બાકીની લાઇટ ન હોય તો લાઇટ લેશું.
હા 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 હા
બે એને કઈના ગોતી દઈશ, એ બિચારા અપરણિત છે, દુખિયારા છે, બે કઈના ગોતી દઈશ, એના લગ્ન થઈ જાય, બાકી વધે એ બેંકમાં મૂકું તો એમાંથી અમારું જીવન નભે.
હા. કેટલા વર્ષ થયા તમારા?
મને બે હાથડા
સિત્તોતેર.
તે સિત્તોતેર વર્ષમાં મહેનત કરીને તમે હવા કરોડ નો કમાઈ લે?
ના, નથી હવા કરોડ નો કમાઈ શકી અમે.
કા
નોકરી જ કોઈ નથી કરવા દેતા, ન કરવા દીધી, બસ નસીબમાં નમરે.
કા પણ ધંધો કોઈ ધંધોય કર્યો હોત તો?
હે, ધંધો ન કરી આવડે નહીં. નોકરી કરી પણ ટેકો નથી.
હા
મંદિરમાં નોકરી કરી, ઓફિસમાં નોકરી કરી, મિલિટરીમાં ગયો છ છ મહિના, છ મહિનામાં છૂટો થઈ ગયો.
હા, બધે કા
ભાગમાં નંબરે, ભાગમાં ગરીબાઈ હોય તો ક્યાંથી મેળ ખાય?
એમ.
આ તો ભાગ્ય તો ભગવાનના આધારે છે ને.
પણ મહેનત તો તમારા હાથમાં છે ને, મહેનત તો તમારા હાથમાં છે ને.
કોઈને મોટર આપે, હે, ગમે તેટલી મહેનત કરો, નસીબમાં ન હોય તો શું થાય?
તો ભલે ને કદાચ ન મળે, પણ આપણને તો અફસોસ એવો ન થાય ને કે કાંઈ કર્યું નહીં, ક્યાંય ટૈકા નહીં.
હવે તો ગટપણ આવી ગયું ને, પણ હવે તો ગટપણ આવી ગયું, કાંઈ ન થાય ને.
એટલે
હવે તો ગટપણ આવી ગયું.
હા, એ તો હવે ઉંમરની મર્યાદા.
બસ આજ એક રસ્તો છે માંગવાનો, મળે તો ભલે, ન મળે તો હાલે છે ગાડું.
પણ તોય હવા કરોડ એટલે પણ હું એમને હવા કરોડ હવા કરોડ ધારો કે પતી ગયા, માનો કે હવા કરોડ રૂપિયા તમને આપ્યા, તમે બધું વસે પતી ગયા, તે પછી ખાવાનું શું કરશો?
કાંઈ ન કહેવાય ભગવાનના માટે, કાંઈ ન કહેવાય. હા હા, ખાવાનું ઘરે બનાવી, શાક રોટલી છાઈશ.
એમ નથી કેતો, એને ક્યાંક તો કમાવા જવા પડશે ને તમારે કે ગમે તેને જેમાં.
હા, કોને હવે સિત્તોતેર વર્ષે શું કરવાનું? ભગવાનનું નામ લેવાનું.
એમ નથી કેતો, હવા કરોડ ભગવાને આપી દીધા, તમે કીધું બંગલો કરવો હે, લગ્ન કરાવવું હે, એટલે આ ઈ મૂળ જે તમારે કરવું હોય બરાબર, એ કર્યા પછી ધારો કે રૂપિયા ખૂટી ગયા, તમે એકો ને સિત્તોતેર વર્ષ જીવવાના, બરાબર, પચાસ વર્ષમાં તમારે ખૂટી ગયા, તમે
હા, હમ, ના બંગલો નહીં, સાદું મકાન. હા હા, ઘર. હા હા હા, ના કાયમ. હા, હું તો ચિરંજીવ, મરવાનો જ નથી. ચિરંજીવ અજરા અમરનું વરદાન છે, શંકર ભગવાને દીધું છે.
<laughs> કોને તમને ન એમ
હા, ચિરંજીવ જા બેટા, હો અમર, એટલે તો માગતો ફરું છું, સમજ્યા?
<laughs> ગજબ.
આવી હાલત છે, જીવન છે.
હારું, એટલે જીવનની હાલત તો બધા માણસ પોતાના ઉપર હોય, મહેનત કરે એવું નથી, નાની મોટી કઈ પણ કરીને પાંચ
આજ મહેનત અમારી તો ગટપણમાં તો આજ મહેનત છે, માંગવાની મહેનત.
એમને આખી આખો દી આ બોર્ડ લઈને તમે નીકળો તો કેટલા મળે?
આખો દી નહીં, આખો દી નહીં,
એટલે જ્યારે જ્યારે નીકળો તો કંઈક મૂળ કેટલા થાય આમાંથી, આ બોર્ડમાં કેટલા આવે?
પાંચ પચીસ થઈ જાય. છાઈસ દૂધમાં કામ આવે, છાઈસ લઈ ત્રણ છાઈસ લઈ ત્રણ જણાની દસ દસ રૂપિયાની, એટલે ઈ બાકી દૂધ લઈ એક વખત ચા કરી ઘરે.
બરાબર. પણ નહીતર તમે ક્યાંક ખાલી ચોકીદારમાં ગમે ત્યાં ભલે ને જાજુ કામ ને ઈ કરો તો તમને દસ પંદર હજાર પગાર દે.
બે પગે ઘૂંટણનો દુખાવો છે, બે પગે ઘૂંટણનો દુખાવો છે. ચોકીદારીમાં શરીર તો કાંઈક હરતું ફરતું હોવું જોઈએ ને.
હા,
બે વાગે દોઢ વાગે ધીમે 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 ઘરે વયો જાઉં, પછી બહાર નીકળતો જ નથી.
તો એમને કેટલી સંસ્થાઓ એવી છે કે જે આ પ્રકારના વડીલો હોય ને એને રેવા જમવા ખાવા પીવાની બધી.
હું વૃદ્ધાશ્રમમાં વૃદ્ધાશ્રમમાં આઠ વર્ષ રહી આવ્યો, આઠ વર્ષ વૃદ્ધાશ્રમમાં રહી આવ્યો, પણ કંટાળી ગયો.
હા, કા
પાછો ભત્રીજા ભેગો રહેવા વયો ગયો. ભત્રીજા ભેગો છાઈસ રોટલો ખાઈને લેવું રહેવું સારું, પણ વૃદ્ધાશ્રમમાં નહીં સારું. ભગવાનનું નામ જ ન લેવા દે. પાંચ કરોડ મેં મંત્ર જપ કર્યા છે ભગવાનના. આ એની કૃપાથી હું હાલું ચાલુ છું. ઠેઠ સામે કાંઠેથી ધીમે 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 હાલીને અહીં ખાવા આવું, ખાવાનું લેવા આવું. અહીંથી ધીમે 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 વયો જાય સામે કાંઠે.
હા,
ન હાલી શકું તો રિક્ષા રિક્ષામાં બેસી જાવ દસ રૂપિયા ખર્ચી.
હમ, સમજાઈ ગયું.
અવારનવાર મળે છે મને દક્ષિણા, સમજ્યા ભાઈ? હરીભાઈ, આવી જીવન છે, ગરીબાઈ આપી છે એટલે દુખી તો સહન કરવું પડે ને.
હમ ભલે હવે આમાં હવા કરોડની કેપેસિટી વાળો તમને જડે એવી અમે ભગવાનને આશા કરી છે બાકી અમે હવા કરોડ દઈ શકી એવટા તો
બસ. ના ના ભાઈ સાહેબ, તમારા માટે નથી, આ તો કનૈયા માટે છે. હું તો ચોખ્ખું કહી દઉં કે ભગવાનનો ભેટો થાય, ભગવાન તમને જાજુ દે, સ્વસ્તિ કલ્યાણ.
હાલે. રેડી રેડી, ભલે
પચાસ પચાસો તો મળી રહે, તમારા જેવા કોક ને કોક આપી રહે છે.
મળી રે મળી રે. એમાં મર્યાદામાં છે ને, એટલે આ બધું ઓવર છે. હવા કરોડ કેપેસિટી બાર.
આ તો ના ઓવર ન કહેવાય, ભગવાન માટે તો કાંઈ ન કહેવાય. એ હરીભાઈ, ભગવાન માટે તો કાંઈ ન કહેવાય,
પણ કાંઈ નો કહેવાય, તમારે સિત્તોતેર વર્ષ કમાઈ લેવાય ને
કાંઈ નથી કમાણી અગા નસીબમાં નમરે.
તો પછી. એટલે હું એ જ કહું, એટલે કાંઈ નો કહેવાય એવું તો ન જ થયું ને.
નમા કમાણા હોય પણ ખાવા પીવાને એમાં વપરાઈ ગયું હોય.
ભલે તો હા, પણ તો હું હા એમ એટલે હું એ જ કહું ને.
કમાણા તો હોય પણ ખાવા પીવામાં વપરાઈ જતા હોય. કમાણામાં શું હોય, કાંઈ જાજુ તો અમને મળે નહીં, જાજુ ભેણો નથી, એટલે અમારે કાંઈ દસ હજાર કે વીસ હજારની નો આવક હોય, બસો અઢીસો ત્રણસો મહિલા હોય, સમજ્યા?
એવું નથી કાકા.
તો એ તો ખાવા પીવામાં વપરાઈ જતા હોય ને.
હા,
અત્યારે તો સમય એવો છે ને મોંઘા રત્નો, સમજ્યા ભાઈ?
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભગવાન તમારું સ્વપ્ન પૂરું કરે, હવા કરોડ તમને મળે બસ.
હા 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 હા, હું તો વિશ્વાસ વિશ્વાસને ભરોસે જ લઈને ફરું છું. એ જ વિશ્વાસ છે.
રેડી રેડી.
જેમ તમે ઊભા રહ્યા ને કાલ સવારે કનૈયા આવશે, બોલો મહારાજ શું જોઈશે, એ આશાને શ્રદ્ધાથી હું ફરું છું, સમજ્યા કે નહીં?
હા એમ હા, કાંઈ વાંધો નહીં, હાલો ભલે ભલે ભલે.
જય શ્રી કૃષ્ણ. પાંચ કરોડ મંત્ર જપ કર્યા છે એટલે કાંઈક તો આપશે ને ક્યારેક.
એટલે આપશે પણ
પાંચ કરોડ પંદર વર્ષ મૌન વ્રત ધારણ કરીને પંદર વર્ષ.
પણ તો પણ એમ નહીં, ભગવાન આપ્યું તે સારું સ્વાસ્થ્ય. સિત્તોતેર વર્ષ માણસ લાકડી લઈને ફરે, દવાખાનામાં પડ્યા હોય, વૃદ્ધાશ્રમમાં સાઠ વર્ષના પીડાતા તમે જોયા હશે.
હા એ તો વાત છે. હા, આ એની કૃપાથી હરું ફરું છું ને અહીં સુધી આવી શકું છું.
હા, તો ઈ હવા કરોડ કરતા મોટી કિંમત થઈ ઈ વસ્તુની.
એ તો છે, એ તો છે, પણ જમવાય જોઈ ને, ખાવા પીવા રહેવાય, પાંચ પૈસા જોઈ ને, એટલે માગવા પડે.
હે, ઈ તો થઈ જાય, ઈ તો હા, સારું હાલો.
નકર વૃદ્ધાશ્રમમાં તો બધું મળે, લ્યો ખાવા પીવા રહેવાનું, પણ અહીંયા કોઈ ભગવાનના બે નામે ન લેવા દે.
હા, પણ એટલે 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 જ કહું,
એવાય હોય વૃદ્ધ માણસો, બે નામ ન લેવા દે, હેરાન કરે, બીડી પીએ, તમાકુ ખાય અને વાતો કરવા આવે પરાણે, જેમ તેમ બોલે. હવે કેવી રીતે રહેવું?
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો છે ભલે.
ભલે, જય શ્રી કૃષ્ણ. માફ કરજો તમને તકલીફ આપી.
ના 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 ભગવાન.